જાજો ટાઈમ લેવો ને, બાકી ભલામણા 4 કલાકે રંગ આવે ને રવિવાર નથી 13 13 કલાક એક ધારો ધોણાવું છું મેલડી છું. આમાં બે એટલે ભલામણા ત્રીજી સેકન્ડ એનું પૂરું હોય. હે આજ ભલામણા આ પરમાણ દઉં એની યાદી રાખજો. મારા સેવકોને ખાસ કહું છું, જગત એવું કહે છે ને કે દાનના પૈસા ભેગા કરી લીધા ને બધી કોર્ટથી લઈ લીધું ને લૂંટી લીધું, તો આજ હું ભલામણા મેલડી દેવા ઉતરી છું. અને આમાં એક ભાઈ વગરની દીકરી બેઠી, એને કુંવાસી દીકરી છે, એને બોલાવો એટલે હું આજ કહું ભલામણા જગતની મારી પર દેખાડ દઉં હોય કે હું એની મેલડી છું. હોય તો ઊભી થાય ને ન નીકળે ધૂણવાનું નથી આપણે, એ જાહેર છે. પર હે એવું જાહેર કહું છું જગતની માલપા કોઈ ભાઈ નો હોય, બાપ નો હોય, એને કોરડા પાદરમાં મોકલો હોય, ભાઈ ને બાપ બનીને બેસી જાવ, એ મેલડી શું હોય. એ દીકરીને જરા કાંઈ આવવા દીજો. આજ ભલા માણા સેવકોને દેખાડવું આવે કે હું એની જ મેલડી છું હોય. અને કીજે આની યાદી રાખે એટલે ભલા માણા આજ જો વાતો વાળાને બંધ ન કરી દો માળ વાળી મટી જાવ હો. હે ઇનકે સાની રહી જાય. આજથી ભલા માણા જાહેર કહું છું હોય કે ભાઈ થઈને બેવું છું. અને સાંભળજે હવે આજ ભલામણા હું એક ભુવન ટકોરે મેલડી ઉતરી ગઈ છું અને આજ જાહેર ભાગથી જાઉં છું કે આ દીકરીને ભાઈ નથી એટલે ભાઈ થઈને હું બેહું, બોલવામાં સારું ન લાગે. સાંભળતા જાહેર કહું છું કે આના જેદી લગ્ન કરવાના થાય, આનો જેદી કરિયાવર કરવાનો થાય, એટલે એવું જાહેર કહું છું. દુનિયા જોવે છે ને ભાગથી જાઉં છું કે તારા લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાના થાય એટલે માળવાળી મેલડીમાં ધામ કોરડા Satubhuva Ni Meldi 11,11,111 રૂપિયા મારા તરફથી આવશે એવું જાહેર ભાગ.
એ મારા આધાર મારી મેલડીમાં, મેલડીમાં તને ખમા ખમા માડી રાજી રે ખમા. મારા દુઃખમાં કરશે પણ મારી વહમી એ વહમી વેળાએ થઈ કળોયુના કકડાટે હાંભતી રે રાજી ભલાયું મારી માળની મેલડી.
એ મારો ગરીબ નો રે ભગવાન, માર મેલડીમાં, મેલડી માં તને એ ખમા ખમા માડી જાજી રે ખમા.
કાલ હવે દુખાવો ન મટી જાય એટલે ધૂણવાનું બંધ. એવું સામાન્ય વાત તો આ કણમાં દે. અને જગતમાં જાય ફિલોસોફી દેખાડવા વાળી દેવ નથી, વિરોધ કરવા આવી નથી. પણ જેદી કોઈ 11 લખે, 11 લખાવે, તેથી એક નાનકડી ક્લિપ કે મેસેજ મોકલજો, માલના મંડાણ સુધી 51 લખાવવાની ફૂલ તૈયારી છે. દુનિયાથી અલાયદું દેરું છું ને હવે કોઈ એમ કે ને ભેગું કર્યું ને આ નાનકડું આવડો કટકો દેખાડી દીધો એટલે એમાં બધું આવી ગયું. બીજી કોઈ દીકરી છે તો દેતી જાવ હે આજ. અને પાછા આવજો અને રવિવારના દિવસે જ આવજો લેવા, એટલે દુનિયા ભાળે. એવું દેવા નીકળે છું હે ભલામણા. મન મેલડીને કોઈ માનતું હોય ને કોઈ દીકરીને જો સંતાન વગરની રવા દઉં તો માળ વાળી મટી જાવ. ભાઈની કમી રવા દઉં તોય મન ગાંડે તો એ મેલડી નહીં ભૂવા હાથે ધૂણતા હોય. એને આવવા દો પા. એવું જાહેર કહું છું, યાદી રાખજો તમે, એટલે આ બધા ભૂલી જાય કાલ પાછા. આ દીકરીના લગ્ન કરવાના થાય, કરિયાવર કરવાનો થાય કે આ દીકરીને પરણાવવાનું થાય, તેથી 16 લાખ રૂપિયા માલના મંડાણમાં આવશે એવું માળ વળે ભાગતી જ આવશો. હે
એ મારો કણાયું નો રે આધાર, મારી મેલડીમાં, મેલડીમાં તને ખમા ખમા માડી જાજી રે ખમા. આજ મારી મારે ભાઈ વિનાની આજ મન ખોટું પડી, મારી મેલડી ક્યાં વહી? મારે ભાઈ વિના મારો ગુનો, મારો સંસાર પડો, મારી મેલડી.
મારી દઈ દે એક જવતલિયો દઈ દે મારી મેલડી, એક જવતલિયો દેલે મારી મેલડી. મારી કોની આગળ મારી હુડા પાડવા, મારી તારા સિવાય મારી કોની આગળ મારી દુઃખની વાતું કરવી મારી માળવાળી. મારો માળનો નેજો હુનો નથી, હું મ્યાલડી દુબળી નથી, મારો હદિયો દુબળો, હું મ્યાલડી ગરીબ નથી, હું માળવાળી ગરીબ નથી. મારી એ મારી માળવાળી માન બાપ મારી મેલડી માં, મેલડી માં તને ખમા ખમા માડી જાજી રે ખમા. આજ મારી વાલાના વિયોગ પડ્યા, મળી ડાયાના દુકાર પડ્યા, મારી મેલડી આજ વાલાના આજ વિયોગ પડ્યા મારી મેલડી. મારા ગરીબના ભાગની ફૂટતી નહીં, મારા રાતના માદળિયા મટતી નહીં મારી મેલડી. અરે એક તારો આધાર છે મેલડી, એક તારો આધાર છે.
એક તારો આધાર માં મેલડી, એક તારો આધાર છે. આ સુરુડાના કકડાટ સાંભળી દોડજે મારી મેલડી, બાલુડાના હાથ સુણીને દોડજે માળની મેલડી. બોલો મેલડી માતની જય.